નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ એકાવનસો ને એકસઠ રૂપિયા રાધનપુર માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. હાલ અન્ય માર્કેટ યાર્ડમાં સામાન્યથી લઈને થોડો સુધારો જોવા મળી રહ્યો છે. ઊંચા માર્કેટ યાર્ડમાં થોડો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. આવી રીતે બજાર વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બેતાલીસો પચાસથી સુડતાલીસો રૂપિયા, હળવદ ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, મોરબી એકતાલીસો પચાસથી પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા, પાટડી ચુમ્માલીસોથી સુડતાલીસો રૂપિયા, બોટાદ બેતાલીસો પાંચથી છેતાલીસો નેવું રૂપિયા, જસદણ ત્રણ હજાર નવસોથી સુડતાલીસો ને ચાલીસ રૂપિયા, ગોંડલ ચાર હજારથી અડતાલીસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, જેતપુર આડત્રીસોથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, ઊંઝા એકતાલીસોથી પાંચ હજાર ચાલીસ રૂપિયા, થરાદ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર રૂપિયા, પાટણ એકતાલીસો એકથી એકતાલીસો ને સાઠ રૂપિયા, હારીજ તેતાલીસોથી સુડતાલીસો રૂપિયા, થરા ચાર હજારથી પિસ્તાલીસો નેવું રૂપિયા, નેનાવા સાડત્રીસો પચાસથી સુડતાલીસો રૂપિયા, વારાહી એકતાલીસોથી છેતાલીસો ને એકાણું રૂપિયા, દિયોદર ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, રાધનપુર ચાર હજાર દસથી એકાવનસો ને એકસઠ રૂપિયા, રાપર પાંત્રીસોથી એકતાલીસો ને એકોતેર રૂપિયા, અંજાર એકત્રીસોથી પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા, ભચાઉ પિસ્તાલીસોથી પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા, જામનગર પાંત્રીસોથી છેતાલીસો ને પંચોતેર રૂપિયા, વિરમગામ ચોત્રીસોથી સુડતાલીસો રૂપિયા, પોરબંદર આડત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, અમરેલી એકતાલીસોથી ચાર હજાર નવસો રૂપિયા, ધ્રાંગધ્રા પિસ્તાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, સાવરકુંડલા એકત્રીસોથી સુડતાલીસો રૂપિયા, ડીસા ચુમ્માલીસો બોતેરથી ચુમ્માલીસો ને બોતેર રૂપિયા, સમી બેતાલીસોથી છેતાલીસો ને પચાસ રૂપિયા, કડી છેતાલીસો બારથી છેતાલીસો ને બાર રૂપિયા, ધ્રોલ ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો ને પાંત્રીસ રૂપિયા, માંડલ તેતાલીસો એકથી સુડતાલીસો ને પંદર રૂપિયા, દશાડા પાટડી ચાર હજારથી છેતાલીસો ને એંશી રૂપિયા, ઉપલેટા ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, જામજોધપુર આડત્રીસો પચાસથી પિસ્તાલીસો ને એક્યાસી રૂપિયા અને ભેસાણ ચાર હજારથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા.